આજવા વડોદરા રોડ પર એક અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં કાર પલટી મારીને કાસમાં ખાબકી હતી. આજવા વડોદરા રોડ પર અકસ્માત સર્જાયો હતો. કાર ચાલક રોહિત ઘરેથી Vadodara તરફ પરત ફરી રહ્યો હતો. Vadodara તરફ આવતા અકસ્માત સર્જાયો હતો અને ધીમી ધારે વરસાદ શરૂ હતો તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કાર પલટી મારીને કાસમાં ખાબકી હતી, ત્યારે કાર ચાલકનું મોત નીપજ્યું હતું અને મૃતદેહને પીએમ અર્થે જરોદ હોસ્પિટલ ખસેડાયો હતો.
આ વ્યક્તિથી નીકળ્યા ને તો નોર્મલ સ્પીડ પર જ હતા, પણ એકચ્યુઅલી ખબર નહીં કે વરસાદના કારણે શું થયું અને ડાયરેક્ટ અંદર ગાડી આખી અંદર કરી દીધી. અમે બહાર બી કાઢ્યા અને અહીં જીવતા હતા બહાર કાઢ્યા પછી. પણ હવે અમે બધું એમનું ડોક્યુમેન્ટ બી ચેક કર્યા, પણ હવે કોઈ નંબર કે કોઈ બી એમાં નહીં, ફોન બી એમની પાસે હતો નહીં. હવે એકચ્યુઅલી
એટલે શું શું ઘટના બની? તમે ક્યાં હતા?
હવે ઘટના એવી બની કે ડાયરેક્ટ આ વ્યક્તિ વરસાદના હિસાબે ગાડી ડાયરેક્ટ હવે કોઈને બચાવવા માટે હોય, અમે આગળથી જોયું પણ અમને ખબર નહીં પડી કે શું થયું. આવે
કેટલા વ્યક્તિ હતા ગાડીમાં?
એક જ જણ હતું.
કેવી રીતે બચાવ કેવી રીતે કર્યો તમે?
બચાવ અમે લોકોએ 3-4 જણા વ્યક્તિ હતા, આગળ કોસ મંગાવી એમને બહાર કાઢ્યા અમે લોકોએ પાણીમાંથી. એ વ્યક્તિ આ સાઈડ પર હતા અને અમે લોકો ઉચકીને બહાર લઈને આવ્યા. ત્યાં સુધીને જીવતા હતા એ વ્યક્તિ, એમની પલ્સ ચેક કરી, એમ ઉપકારા બી આવતા હતા. પણ હવે પછી હવે 108 બી લેટ પડી. એ જ છે બધું.
કેટલા સમય પછી આવી 108?
15-1 મિનિટ પછી આવી, કારણ કે અહીં આજવા ચોકડી પર ટ્રાફિક બહુ ફૂલ જામ હતો.